હેલો દોસ્તો, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. જેના દાદીમાને જલસો. દાદીમાની ઉંમર 118 વર્ષ ઉપર છે, છતાં હેલ્ધી, ફૂલ હેલ્ધી, ફૂલ ફિટનેસ સાથે મોજ છે. હવ કયા ચેડા એને તારે શું કરવા? દાદીમાના મકાન છે, બહુ જોરદાર. જો આંજણ કરે છે. શું કરે દાદીમાં? મોજ છે મોજ. હાલે. હાલો તો હાલો ભાગી. ફૂલ દાદી ફિટનેસમાં, એના આટલી ઉંમર છતાંય શરીર મેન્ટેન કરેલું છે. બધું કામ કરીએ કે હલન ચલન એમ. હે એક હાલ ને તો નાવા જવું છે. નાવાનું તમારે? ખોખા હે, ઠાલિયા એમ. સારું હાલો ભલા, જય માતાજી બધાને.